બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે મારે મીરા બનીને રહેવું, હારે મારે મીરા બનીને રહેવું કે રાધા મારે નથી બનવું રે કે રાધા મારે નથી બનવું શામળિયા. હારે વૃંદાવનમાં તું આવ્યો, હારે લીલાઓ તે ઘણી બતાવી કે મોહી લીધું મન મારું રે કે મોહી લીધું મન મારું શામળિયા. હારે મારે મીરા બનીને રહેવું, હારે મારી છેડતી તું રે કરતો, હારે મારી પાછળ પાછળ ફરતો કે નયનોમાં નીર છોડતો રે કે નયનોમાં નીર છોડતો શામળિયા. હારે મારે મીરા બનીને રહેવું કે રાધા મારે નથી બનવું રે કે રાધા મારે નથી બનવું શામળિયા. હારે જમુનામાં નાહવા જાતા, હારે ત્યાં તું પાછળથી રે આવ્યો કે આવી મારા શિર હરતો કે રે આવી મારા શિર હરતો શામળિયા. હારે મીઠી મીઠી મોરલી વગાડતો, હારે અડધી રાતે તું જગાડતો કે આવી સાથે રાસ રમતો રે કે આવી સાથે રાસ રમતો શામળિયા. હારે મારે મીરા બનીને રહેવું, હારે છોડી જાતો મને એકલડી, હારે તું તો મથુરામાં વસ્યો કે રાધા વિયોગે રડતી રે કે રાધા વિયોગે રડતી શામળિયા. હારે તું તો 1600 રાણીને પરણતો, હારે તું તો રાજા પાટ ભોગવતો કે રાધાજીને કરતો નોંધારી રે કે રાધાજીને કરતો નોંધારી શામળિયા. હારે મારે મીરા બનીને રહેવું કે રાધા મારે નથી બનવું રે કે રાધા મારે નથી બનવું શામળિયા.